એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે કે એ મુદ્દા લઈને અમારું સંમેલન અઢાર તારીખે અમે કોડર યોજવા જઈ રહ્યા સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાત્ર ની સામે ચાર ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે એ ચારેય ગુનામાંથી દિનેશ પાત્ર ને રિમુવ કરવામાં આવે અને જે બે પીઆઈઓ છે પીઆઈ પરમાર અને પીઆઈ ઓરિજનલ એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશ ની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે તો એની સામે ગુનો દાખલ થાય

દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને ટ્રકો કરીને બસો કરીને લોકો આવશે તો એક લાખ લોકો આખા ગુજરાત માંથી ઉમટી પડે એવો મને વિશ્વાસ આગળની આગળ સંમેલન સુધીમાં અમારી જો માગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું અમારી બે જ માગણી છે કે બે પીએસ સામે ગુનો દાખલ થાય અને દિનેશ પાત્ર નામ આ ચારેય ફરિયાદો માંથી રીમુવ કરવામાં